Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
વડગામ તાલુકાના મુમનવાસમાં ચોક ખાતે નવદુર્ગાની થીમ સાથે ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા. સમગ્ર ગુજરાતમાં માતાજીની નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે. શહેરમાં તેમજ ગામડાઓમાં અવનવી ડિઝાઇનના ટ્રેડિશનલ ડ્રેસ પહેરી ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે વડગામ તાલુકાના મુમનવાસમાં આવેલ શ્રી શક્તિ મંડળ દ્વારા નવરાત્રીના આઠમના દિવસે વેશભૂષા કાર્યક્રમને લઈ દીકરીઓએ નવદુર્ગાની થીમ સાથે નવરાત્રી ચોકમાં ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી હતી. જેમાં નવરાત્રી ચોકમાં યુવાનો, મહિલાઓ તેમજ બાળકો આબેહૂબ ડ્રેસ પહેરીને મન મૂકીને ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા. વધુમાં નવરાત્રી ચોકમાં બનાવવામાં આવેલ માતાજીનું મંદિર આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જેમાં શક્તિ મંડળના યુવાનો દ્વારા નવરાત્રીના નવ દિવસ સુધી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આઠમના દિવસે માતાજીના ગરબા માંડવીનું વિશેષ મહત્વ રહેલું છે. અહેવાલ કાંતિ પ્રજાપતિ, મુમનવાસ.